પરશોત્તમ રૂપાલાએ માગેલી માફી એ સ્વીકાર્ય નહીં. ટિકિટ ન કપાય તો પરિણામ ભોગવવા તૈયાર રહેવું પડશે. વડોદરામાં ક્ષત્રિય સમાજે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું, તો વિરોધમાં દ્વારકાના કલ્યાણપુરમાં રાજપૂત સમાજ પણ મેદાને છે, ત્યારે પણ આવેદનપત્ર પાઠવી રહ્યા છે. જુનાગઢમાં પણ તેનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે, એટલે કે રાજ્યભરમાં વિરોધ છે. આખરે આ વિવાદ શું છે તે પણ જાણી લઈએ. રાજકોટમાં વાલ્મીકી સમાજના સ્નેહ મિલન સમારોહમાં સભા સંબોધી હતી. પરશોત્તમ રૂપાલાએ રજવાડાઓને લઈ એક નિવેદન આપ્યું હતું અને નિવેદનનો વિડીયો વાયરલ થયો. વિવાદ થાય તે પહેલા પરશોત્તમ રૂપાલાએ માફી પણ માંગી લીધી હતી. જોકે માફી માંગ્યા બાદ પણ ક્ષત્રિય સમાજમાં રોષ ખૂબ જ જોવા મળી રહ્યો છે. ગોંડલના ગણેશગઢમાં ક્ષત્રિય સમાજની બેઠક પણ મળી. ભાજપ સમર્થિત ક્ષત્રિય સમાજના આગેવાનો હાજર રહ્યા. બેઠકમાં પરશોત્તમ રૂપાલાએ ફરી માફી માંગી. બેઠક બાદ ક્ષત્રિય સમાજમાં વિરોધના સૂર વધ્યા. ક્ષત્રિય સમાજે રાજ્યભરમાં આવેદનપત્રો આપી રહ્યા છે, વિરોધ કરી રહ્યા છે અને રાજકોટ બેઠકના ઉમેદવાર બદલવાની માંગ તેઓ કરી રહ્યા છે અને તેઓ અડીખમ છે. જો કે આ વિવાદનો અંત ક્યારે આવે છે તે જોવું રહ્યું. આવી જ ઇલેક્શન અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.